अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અમને જેટલો ગૌરવ છે ને એ માત્ર વિજ્ઞાન ઉપર છે. અમે કહીએ છીએ કે અદ્ભુત વિજ્ઞાન છે. સમજાય છે? અદ્ભુત છે. ખાલી આત્મસાત કરી લો બસ.
હવે એને પકડી રાખીશું સ્વામી, હવે એને પકડી રાખીશું, લપસવા નહીં દઈએ.
હે, આત્મવિશ્વાસ એમાં ભલે અનુભવ ધીમે ધીમે થાય, it's okay, પણ છોડી દેશો ને તો પાછા પાછા જઈને જવું પડશે ને, એ આકરું પડશે તમને.
નહીં છોડીએ.
માંડ માંડ મળેલું છે આ વિજ્ઞાન. હું ખરેખર કહું છું, હું ખાલી તમને ચેતવું છું. અને કદાચ તમને કદાચ તમને એવું લાગે કે મારી ભાષા અતિશયોક્તિ છે, તો હું ચોખ્ખું કહું છું, આ કળિયુગનું હવે પછીના એંસી વર્ષનું આ છેલ્લામાં છેલ્લું વિજ્ઞાન છે. ભલે તમને અતિશયોક્તિ લાગે, હવે પછી એની કોપી જ થવાની છે. હવે કોઈ વિજ્ઞાની પાકવાનું નથી.
હવે કોઈ નવું.
હવે આ જ વિજ્ઞાનથી સમજી સમજીને લોકો પોતપોતાની ભાષામાં કહેશે. સમજાય છે ને? આ બેઝ થઈ ગયો. જેમ ઋષભદેવ ભગવાન બેઝ થઈ ગયા, પછી તેવી તીર્થંકરો થયા, પણ બેઝ એ કહેવાય. સમજાય છે? જૈન ધર્મમાં ચોવીસે તીર્થંકરના દેરાસરો હોય. મહાવીરનું દેરાસર, શાંતિનાથનું દેરાસર, પાર્શ્વનાથ દેરાસર, તમે નામ સાંભળ્યા હશે, બરાબર છે ને? પણ આરતી ઋષભદેવ ભગવાનની જ હોય. તમને ખબર છે? ખબર નહીં હોય તમને બધાને.
ના, ખરાબ છે.
કોઈ પણ દેરાસરમાં આરતી ઋષભદેવની હોય, મહાવીરની મૂર્તિ હોય તોય, શાંતિનાથની મૂર્તિ હોય તોય, પાર્શ્વનાથની મૂર્તિ હોય તોય આરતી કોની હોય? આદિનાથની. You understand me? એ મૂળ પુરુષ કહેવાય. સમજાય છે બધું?
યસ.
તમારું ઓબ્ઝર્વેશન તો ખબર પડે, તો ના ખબર પડે આ બધું. તમને લાગે બધા ભગવાનની જેમ રામની આરતી છે, કૃષ્ણની આરતી છે, એવું નથી હોતું જૈનોમાં. જૈનોમાં ઋષભદેવની જ આરતી હોય. તીર્થંકર ભલે ગમે તે હોય, આરતી ઋષભદેવની હોય. એવી રીતે હવે બધા જ્ઞાનીઓ નહીં પાકે, વિજ્ઞાનીઓ નહીં પાકે એવું નથી કહેતો. વિજ્ઞાનીઓ તો પાકવાના, પણ એના બેઝ ઉપર પાકશે. હવે જેમ ઋષભદેવ ભગવાને પેલા બેઝ આપી દીધો, સમજાય છે? એવી રીતે હવે તમને વિજ્ઞાન સમજવાનો સ્કોપ મળે. આવી રીતે સમજાય છે આવી રીતે? એટલે કોઈ પાછો કોઈ વિજ્ઞાની હવે પાકવાનું નથી બ્યાસી હજાર વર્ષ સુધી. હવે જે પાકશે બધા એ બધા બ્યાસી હજાર વર્ષ પછી સતયુગમાં પાકશે. પણ અત્યારે જે ટ્રેન થઈ રહ્યા છે એ જબરજસ્ત આગળ આવશે અને એક એક સાયન્ટિસ્ટો લાખો લાખો વ્યક્તિઓને માર્ગદર્શન આપશે, એવા તૈયાર થશે સાયન્ટિસ્ટો, કારણ કે જબરજસ્ત ઇન્ટરેસ્ટ છે લોકોને.
કળિયુગના.
શું છે? આ સાંભળવાનો, સમજવાનો, અનુભવ કરવાનો, બીજાને કહેવાનો બહુ જ ઇન્ટરેસ્ટ છે. અને મને મને એક વાતનો આનંદ થાય છે કે સાયન્ટિસ્ટો પણ રિલેટિવ સત્યની વાત નથી કરતા, સામાજિક વાત નથી કરતા, ધાર્મિક વાત નથી કરતા. મને એનો આનંદ છે કે એ લોકો પણ they follow the principle, only the spiritual. All scientist જેટલા આપણે વીસ પચીસ કરે છે બધા જ, ખ્યાલ આવે? અને મને એટલે વિશ્વાસ છે કે આ વિજ્ઞાન ધીમે ધીમે આગળ લોકો સમક્ષ થશે.